જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે રામદેવ પીરે સમાધિનો સંકલ્પ ક્યારે કર્યો અને શા માટે કર્યો. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂરથી લખજો. જ્યારે રામદેવ પીર તેના ભાઈ વિરમદેવના ઘરે વાછડો જીવિત કરે છે, તો ત્યાર પછી તેના ભાભી તેના પગમાં પડી જાય છે કે પ્રભુ મને માફ કરો, મેં તમને અહીંયા સુધી ધક્કો કરાવ્યો. તો રામદેવજી કહે કે ના ના, મારે આમ પણ મારી લીલા હવે પૂર્ણ કરવાની છે, હવે મારે આમ પણ પરદે થઈ જવાનું છે. આમ રામદેવ પીરે સૌ પ્રથમ વિરમદેવ અને તેના ભાભીને આ વાત જણાવી કે હવે હું જાહેરમાં કહી દઉં છું કે મારે મારી લીલા સમેટી લેવી છે, મારે હવે સમાધિ વશ થઈ જવું છે. હું ખાલી રણુજા જ છોડવાનો નથી, પરંતુ હું હવે આખો મલક છોડી દેવાનો છું. આ વાછડાને જીવિત કરવાની સાથે સાથે મેં બીજો એક સંકલ્પ પણ કર્યો છે કે હવે હું સ્વધામ ગમન કરી જવાનો છું. તો વિરમદેવ કહે કે શા માટે, શા માટે તારે જતું રહેવું છે? તો કહે મારે હવે મારી લીલા પૂર્ણ કરી લેવાની છે. અને રામદેવજી કહે કે જ્યારે મારા પરિવારના લોકો જ મારો ઉપયોગ કરતા થઈ જાય ને ત્યારે મારે સમજી લેવાનું કે હવે મારે મારી લીલા સમેટી લેવાની છે, હવે મારે પરદે થઈ જવાનું છે. કેમ કે અવતારી પુરુષ એ લોકો માટે હોય છે, પોતાના પરિવાર માટે નહીં. માટે હવે મારે મારી લીલા પૂર્ણ કરી લેવી જોઈએ. અને કહે કે થોડા દિવસ પહેલાં પિતાજી અજમલજીને પણ સ્વપ્ન આવ્યું હતું કે દ્વારિકાધીશની મૂર્તિમાંથી દ્વારિકાધીશ કહે છે કે હવે હું મારી લીલા સમેટું છું, અને એક આખું તેજનું પુંજ મૂર્તિમાં સમાઈ ગયું. પિતાજીને સ્વપ્ન આવ્યું એ પણ એક એંધાણ છે કે મારે હવે મારી લીલા પૂર્ણ કરવાની છે. અને રામદેવજી કહે કે હવે હું રજા લઉં છું. અને એ સીધા રણુજામાં ગયા. ત્યાં બધાને કહ્યું કે હવે હું સ્વધામ ગમન કરી જવાનો છું, હવે હું જતો રહેવાનો છું. ભાદરવા સુદ નોમના દિવસે હું જીવતા સમાધિ લેવાનો છું. બધાને ખબર પડી ગઈ કે રામદેવજી નોમના દિવસે સમાધિ લેવાના છે. આખા ગામમાં અને આજુબાજુના બધા જ ગામોમાં સંદેશો પહોંચી ગયો કે જેને ભાણેજને જીવિત કર્યો હતો, નેતરલદેને આંખો અપાવી હતી અને વાછડાને જીવિત કર્યો હતો એ રામદેવજી ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લેવાના છે. અને આખા રણુજામાં તો માણસો ઉભરાઈ ગયા. સંતો, જતીઓ, સતીઓ, ભક્તોથી આખું રણુજા ઉભરાઈ ગયું. અને નોમના સમાધિ લેવાના હતા તેના આગલા દિવસે આઠમની રાત્રે તો મહાજાગરણ થયું અને મહા ધર્મ સભા થઈ અને રામદેવજીએ બધાને બોધ અને સંદેશો આપ્યો અને હવે તે નોમના દિવસે સમાધિ લેવાના હતા, પરંતુ તે નોમના દિવસે નહીં પરંતુ અગિયારસના દિવસે સમાધિ લે છે. તેવું કેમ બને છે તે જોઈશું આપણે આગલા વિડીયોમાં. Thank you for watching. જય રામાપીર.